ઓમ શાંતિ. આજે આપણે જાણીશું સ્વજન પાછળ રડવાથી આંસુ કઈ રીતે દુઃખ પહોંચાડે છે. જ્યારે કોઈ પણ આપણા નજીકના સ્વજન આપણી પાસેથી એક લાંબી વિદાય લે છે, તે સમયે દુઃખી થવું એ સ્વાભાવિક છે અને આપણને રડવું પણ આવે છે. આપણે એ પણ જાણીએ છીએ કે એક દિવસ મરવાનું તો બધાએ છે. કોઈએ પણ રડવાનું નથી કહ્યું. રડવાના ઘણા બધા કારણો છે. ઘણા લોકો એટલા માટે રડે છે કારણ કે એમને કંઈક મળતું હતું તે આત્મા પાસેથી, જે હવે નહીં મળશે. ઘણા લોકો એટલે રડે છે કે એમને કંઈક મળવાનું હતું, એમના મરવાથી નહીં મળે. ઘણા લોકો એટલા માટે પણ રડે છે કે એમને એવું લાગે છે કે મારા મરવા પર પણ કોઈ રડશે. ઘણા લોકો માત્ર એટલે રડે છે કે બીજા બધા લોકો રડી રહ્યા છે, હું ન રડું તો કેવું લાગે. ઘણા લોકો તો માત્ર દેખાડવા માટે રડે છે કે મને પણ એ આત્માના જવાનું દુઃખ છે. એવી રીતે ઘણા લોકોને એ રીતે રડવું આવે છે. એ સ્મશાની વૈરાગ હોય છે કે એક દિવસ બધાએ જવાનું છે, મરવાનું છે. પરંતુ એક દિવસ બધાએ જવાનું છે, મરવાનું છે, તો તે એક દિવસ એ આગળની ઘડી છે કે 50 વર્ષ પછીનો કોઈને ખબર નથી. આ જ એક વિડંબના છે. આપણે જાણીએ છીએ કે સદગત આત્મા સ્થૂળ નેત્ર ન હોવા છતાં અનુભવ કરે છે, કારણ કે શરીરના બંધનમાં એ નથી. તેનું સૂક્ષ્મ શરીર છે જે બધા પ્રકારની ફિલિંગ રિયલાઇઝ કરે છે.
આ મુક્તિ દિન પર જો બાહ્ય વિધિની સાથે આંતરિક વિધિ અપનાવાય તો ખરેખર આત્મા મુક્તિ અને શાંતિનો અનુભવ કરે, કારણ કે 12-13 દિવસ સુધી તે આત્મા આપણી વચ્ચે રહે છે અને આપણા બધાની યાદ તેને ખૂબ સતાવે છે, ખૂબ ખેંચે છે. અને જો આપણે આ સમયે તેને યાદ કરીને દુઃખી થઈને રડીએ છીએ ત્યારે તે આત્માને પણ ખૂબ જ દુઃખ પહોંચે છે, કારણ કે આત્મા સૂક્ષ્મ સ્વરૂપે બધું જ જુએ છે. જ્યારે આપણે દુઃખી થઈને દુઃખના પ્રકંપન પણ વ્યક્ત કરીએ છીએ ત્યારે તે પ્રકંપન આત્મા સુધી પહોંચે છે, કારણ કે તે આપણી વચ્ચે જ હોય છે. માટે રડવું ન જોઈએ. એક વાર્તા યાદ આવે છે. એકવાર એક દીકરીની માતાએ શરીર છોડ્યું. તે દિવસ રાત રડતી હતી. એક રાત્રે તેને સ્વપ્ન દેખાય છે, જેમાં તે મૃત આત્માઓનો સમૂહ જુએ છે. તે બધા ક્યાંક જઈ રહ્યા હોય છે. આ બધા લોકોની વચ્ચે તેણે પોતાની માને જોઈ, જેના મસ્તક પર, માથા પર પાણીથી ભરેલો ઘડો હોય છે અને માનો ચહેરો ઉદાસ, દુઃખી, નિરાશ હતો. બીજા દિવસે ફરીથી તેને સ્વપ્ન દેખાય છે, પરંતુ આજે તેની માના માથા પર પાણીના બે ઘડા હોય છે. ત્યારે દીકરી એમને પૂછે છે કે આપ દુઃખી કેમ છો અને આ પાણીના ઘડા શેના છે? ત્યારે દીકરીની મા કહે છે કે આ મારા દુઃખનું કારણ તું છે. તું રડે છે અને તારા બધા આંસુ આ ઘડામાં સમાતા જાય છે, જેનો બોજ મારે ઉઠાવવો પડી રહ્યો છે, તેથી હું દુઃખી છું. જો તું રડવાનું બંધ કરી દઈશ, દુઃખી નહીં થઈશ, તો મારું દુઃખ નહીં રહે, કારણ કે તારા રડવાથી મને પણ ખૂબ તકલીફ થાય છે. આમ જેટલું આપણે દુઃખી થઈને રડીએ છીએ તેટલું સદગત આત્માને આપણી યાદ સતાવે છે અને તેની સાચા અર્થમાં મુક્તિ નથી થઈ શકતી. તેને સ્વજનો તરફ ખેંચાણ થાય છે અને તે આત્મા આસપાસ જ ભટકતી રહે છે.
આગળના જન્મમાં જ્યાં તેને જવાનું છે તે ત્યાંનું સુખ પણ નથી લઈ શકતી. આપણે ઘણીવાર જોયું છે કે ઘણા નાના બાળકો એકલા એકલા સૂતા હોય ત્યારે ક્યારેક હસે છે તો ક્યારેક રડે છે. આની પાછળનું કારણ શું છે? તો તેનું કારણ છે તે આત્માઓના પાછળના જન્મના સ્વજનો જો તેને દુઃખી થઈને રડીને યાદ કરે છે તો પેલી આત્માને ત્યાં દુઃખ પહોંચે છે અને બાળક દુઃખી થાય છે, રડે છે, તેને તે દુઃખની અનુભૂતિ થાય છે. પરંતુ જ્યારે તે આત્માના પાછલા જન્મના સ્વજનો જો તેના ગુણોને, વિશેષતાઓને યાદ કરે, તેના જીવનમાંથી પ્રેરણા લે, તેની પાછળ પુણ્ય કર્મ કરે, પરમાત્માને યાદ કરે, શાંતિ પાઠ કરે, તો તે આત્માનો દિલથી ધન્યવાદ કરે અને આત્માને તે વાઇબ્રેશન પહોંચે છે અને ત્યાં પેલું બાળક હસે છે. માટે જો આત્મા પ્રત્યેનો આપણો સાચો સ્નેહ હોય, પ્રેમ હોય, તો આપણે આપણા મનને શાંત કરીને તે આત્માને મનથી વિદાય કરીને સાચી શ્રદ્ધાંજલિ આપવી જોઈએ. એ જ આપણો સાચો સ્નેહ છે. બીજું કારણ એ પણ છે કે જો સ્વજનો સદગત આત્માની પાછળ રડશે તો આ પરિસ્થિતિને સહન કરવાની શક્તિ પણ નષ્ટ થતી જશે. કારણ કે કહેવાય છે, આંસુ વહાવવાથી આત્મા કમજોર થતો જાય છે. આથી આંસુ એ સદગત આત્માને ડાયરેક્ટ દુઃખ પહોંચાડે છે. ઓમ શાંતિ.